Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે જો અમે વાડીએ પૂગી ગયા સવી અને અમારે જો આ ડુંગળી રહીને એ બધી હારવાની છે. આટલી પાંચ છ કેરાની ડુંગળી છે, એ બધાય પાથરા હારવાના છે. આ બાજુ થોડીક છે અને ઓલી બાજુ છે. અહીંયા કંઈક જો વીર બેસી ગયો છે અને અહીંયા વીરના પપ્પાએ ડુંગળી હારવાનું ચાલુ કરી દીધું છે. હાલો તો હું હવે ડુંગળી હારવાનું ચાલુ કરી દઉં. જો ડુંગળી હારીને પછી આ રીતના જો આમ ગોઠવી દેવાની છે. આ આટલી બધી તો હારી લીધી હતી કાલે, અને આજે જો હજી તો ઘણી હારવાની છે અને આ રીતના આમ ગોઠવાની છે. જો આ હુરી કરવાની છે આમ. જો અહીંયા જો ગોઠવે છે વીરના પપ્પા, તો મારે એમ જ ગોઠવવાની છે અને એમ જ હારવાની છે. તો હું ફટોફટ હાલો હવે હારવા માંડું. આપણે જો આ ડુંગળી રહીને આજે એ બધી હારી લીધી છે અને છોકરાઓ જો અહીંયા પાવડો લઈને ઓલ બાજુ ધૂળ થોડી ચડાવી દીધી છે અને થોડીક ધૂળ જો આ બાજુ ચડાવવાની બાકી છે. આ રીતના જો હુરી કરી નાખી છે ને આ બધી ડુંગળી છે ને અમે હારી લીધી છે. અને આ છોકરા હમણાં એની બાજુ પાવડા કરીને ધૂળ ચડાવતા હતા અને પાછા જો બેસી ગયા છે. જો બેઠા, એટલે થાકી ગયા હે? આ ડોકું હલાવો કે ઘા ના બોલો. હે ઋષિ, થાકી ગયા તમે બે? કેટલીક ધૂળ ચડાવી? કેટલે? આમાં તો અવાજ નથી આવતો તમારા બેનો.
વાકણેથી વાકણ
ક્યાં ગણે સુધી ચડાવી?
વાકણેથી ને અહીંથી.
છે તમે બે પણ તો બહુ દોસ્તાર બની ગયા. હું હે કેમ એક બોલતા નથી? કંઈક તો બોલો.
નો આવડે એવું.
થાકી ગયો યાર ઋષિ તું? હે પાવડે કરીને પાણી બોલો ધૂળ ચડાવી ચડાવી. વાહ, જો ઓલી બાજુ હવે હારવાની બાકી છે થોડીક, તો એ હારી લીધી. ત્યાં જો બધા પાણી પીવા બેસી ગયા છે. ચા પાણી પીને તો પાછી હારવા માંડ્યા હતા અને હવે થોડીક હરાઈ ગઈ બધી, તો થોડીક હવે જો આ ઉપાડવાની બાકી છે ડુંગળી. હવે અત્યારે કલાક વાર ઉપાડવી પડશે. આ બધી હરાઈ તો ગયા જ, હવારના હારતા હતા એટલે બધી હરાઈ ગઈ છે. અહીં થાકી ગયા છે એટલે જો બધા પાણી પીવા બેસી ગયા છે. અહીં કને બેસી ગયા બધા પાણી પીવા.
અહીંયા જો આ બાજુ લીલી ઉપાડી હતી ને એ બધી પાછી હારી લીધી છે. આ ઉપાડી લીધી પહેલાં અને પછી પાછી હારીને આ રીતના ગોઠવી દીધી છે. જો અહીં બેસી ગયા છે પાણી પીવાના, પછી આ બાજુ દેખાય ને એ બધી ડુંગળી આપણે ઉપાડવાની છે. તો હાલો અમે ઉપાડવાની ચાલુ રાખશું.
આજ તો અમે બપોર સુધી ગયા હતા ડુંગળી હારવા અને થકાય એટલું ગયું હતું. પછી તડકાના પાછા ઘરે બપોરા પાણી કરવા વહી આવ્યા અને બપોરો કરી લીધો અને પછી મારા હાહુન ઘરે અમે વહી ગયા અને આજે બે ત્રણ કલાક તો હોઈ ગયા. અમારે છે જો આ પતરાવાળા મકાન, એટલે પતરાવાળા મકાનમાં કાંઈ હવે રહેવાતું નથી, કેમ કે હાવ લૂજ જરે છે પંખામાં. અને વાગી ગયા છે ચાર, સાડા ચાર જેવું થયું છે. મેં જો અહીંયા ચા મૂકી દીધો છે. અમારે છે ને બધાને ચાની આદત છે, ચા પીતા વગર કાંઈ કામ ન કરે. એટલે પેલા ચા પી લઈશું, પછી થોડું જાજુ ઘરનું કામ હશે એ બધું કરી નાખશું. ને પણ તડકો બહુ પડે, તડકો પડે છે એટલે અમારે ઘરમાં રહેવાતું નથી, એટલે મારે હાઉન ઘરે જઈને વહી જવું પડે. ચા થઈ જાય એટલે બધા ફટોફટ પેલા ચા પી લેવી. ચા બની ગયો છે અને જો મેં તો રકાબીમાં નાખી દીધો છે. અને હવે ચા પીવાની જો તૈયારીમાં છે. આ બધા આવી ગયા ચા પાણી પીવા. અલે વીતા નથી પીવો, બહુ પીવા જોઈએ છે કા. અહીંયા વીરનો કપ ભરી દીધો છે. ચાલો ફટોફટ અમે ચા પી લેવી. ચાલો તો પાણી આવી ગયું છે એટલે આપણે પાણીયારા બાણીયારા જો ધોઈ નાખ્યા છે, ઓસરીને એવું ધોઈ નાખ્યું છે, વાસણને એવું ધોવાઈ ગયું છે. અહીંયા જો કપડાનો ઢગલો વાટ જોઈને બેઠો છે કે અહીંયા હવે ધોઈશે. તો આજે આપણે કપડાના ઢગલાને ધોઈ નાખવાનો છે. તો બધાથી પહેલા ફટોફટ હું કપડાના ઢગલાને ધોઈ નાખું.
અહીંયા જો આપણે કપડાં ધોઈને મસ્ત મજાના દોરીએ સૂકવી દીધા છે ને આ બાજુ પવન એટલો ઉપડી ગયો છે ને અહીંયા આપણા ઝાડવા પણ પાણી પીવા માંડ્યા છે. અહીંયા આપણે હવે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.